ડભોઈ શારદા દયારામ હાઈસ્કૂલ સંચાલિત આજરોજ કવિ દયારામ ભક્તિની બસો છેતાલીસમી જન્મજયંતિ નિમિત્તે રામ રાસ garba અને સાંસ્કૃતિક કાર્યક્રમ યોજી ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ડભોઈ તાલુકાના ચાંદોદ ખાતે જન્મેલા અને પોતાના કર્મભૂમિ ડભોઈ દર્ભાવતી મોસાળ ખાતે બનાવી કૃષ્ણ ભગવાનના ભક્ત એવા ભક્ત કવિ દયારામની બસો છેતાલીસમી જન્મ જયંતિ નિમિત્તે ડભોઈ દયારામ શારદા હાઈસ્કૂલ સંચાલિત આજરોજ શાળા સ્કૂલ મેદાન ખાતે રાસ ગરબાની રમઝટ બોલાવી વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજી ઉજવણી કરવામાં આવી હતી.
શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શ્રી દયારામ શૈક્ષણિક સંકુલ દ્વારા આજરોજ શ્રી ભક્ત કવિ દયારામની બસો છેતાલીસમી જન્મજયંતિ નિમિત્તે આજરોજ એમના પુષ્પહાર ચડાવી અને એમનું પુષ્પહાર દ્વારા સ્વાગત કરવામાં આવ્યું અને આજરોજ શાળામાં વિવિધ garba, કૃતિ વગેરે દ્વારા, પદ દ્વારા વિદ્યાર્થીઓ અને વાલીઓ, શિક્ષકો દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવશે અને શાળામાં બપોરનો આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે. ભક્ત કવિ દયારામનો જન્મ દયારામ વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના ચાણોદ ગામે સત્તરસો સિત્યોતેરમાં થયો હતો અને ત્યારબાદ એમણે મોસાળ ડભોઈમાં પોતાની કર્મભૂમિ બનાવી તેમણે વિદ્વાન ગુરુ ઈચ્છારામના થકી એમણે સંસ્કૃતમાં વિદ્વાન થયા અને અલગ અલગ કૃતિઓ રચી અને પોતાની નામના પ્રસિદ્ધ કરી. આમ આવા ભક્ત કવિ શ્રી દયારામને કોટી કોટી વંદન.